પાટણ જિલ્લા ચાણસ્મા તાલુકાના ઓગણસાઠ પૈકી ચોવીસ ગામોને વિવેકાધીન યોજનાની ગ્રાન્ટમાં અન્યાય થતા ચોવીસ ગામના સરપંચોએ સૂત્રોચ્ચાર સાથે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. ગ્રામ્ય કક્ષાએ વિકાસના કામો વ્યવસ્થિત રીતે થાય અને ગામના રોડ, રસ્તા, પાણી અને આરોગ્ય સહિતના કામો માટે ગ્રામ્ય કક્ષાએ વિવિધ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. જે અનુસંધાને ચાણસ્મા તાલુકાના ઓગણસાઠ પૈકી ચોવીસ ગામોને બે હજાર અઢારથી ઓગણીસની ગોકુળ ગ્રામ યોજનાની ગ્રાન્ટમાં અન્યાય થતાં ચોવીસ ગામના સરપંચોએ ચાણસ્મા તાલુકા પંચાયત ખાતે આવી ન્યાય આપવાની સૂત્રોચ્ચાર કરી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાય મળે તે માટે લેખિત રજૂઆત કરી હતી. ચાણસ્મા તાલુકાના સરપંચ એસોસિએશન પ્રમુખ જયંતિભાઈ પટેલ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ગામડાઓના વિકાસ માટે ખાસ વિવેકાધીન યોજના બીપી પંદર ટકા પ્રમાણે આપવામાં આવે છે, જેમાં ચાણસ્મા તાલુકામાં ઓગણસાઠ પૈકી ચોવીસ ગામોને ઓછી ગ્રાન્ટ ફાળવી પૂરી યોજનાની ગ્રાન્ટમાં ફાળવણીના આયોજકમાં ગુરુ શિષ્ય અધિકાર હોય છે. પદાધિકારીઓએ ઘોર ભ્રષ્ટાચાર કરી આ ગ્રાન્ટોની ફાળવણી કરી હોવાનો આક્ષેપ કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બે હજાર અઢારથી ઓગણીસની આ યોજનાની ગ્રાન્ટમાં ચાણસ્મા તાલુકાના ઓગણસાઠ પૈકી ચોવીસ ગામો ઓછી ગ્રાન્ટ ફાળવીને અન્યાય કર્યો છે, જ્યારે પાંચ ગામોએ જેવા કે કંબોઈ, બ્રાહ્મણવાડા, લણવા, પિંપળ સહિતના ગામોને વધારે ગ્રાન્ટ ફાળવી હોવાનો આક્ષેપ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ પ્રમુખ છું, પણ અત્યારે તો હું ભાજપ કે કોંગ્રેસ બંનેમાંથી એકે પક્ષમાં નથી. પરંતુ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ છે કે પ્રજાએ ભૂતકાળની અંદર પાટીદાર આંદોલન હોવાના પરિણામે ખોબલે ખોબલે કોંગ્રેસીઓને વોટ આપેલા અને તાલુકા પંચાયતની અંદર જંગી બહુમતીથી પંદર સીટ કોંગ્રેસને આપેલી, પણ એ જ કોંગ્રેસના ડેલિગેટ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના મળી અને ચોવીસ ગામોના લોકોને અન્યાય કર્યો છે. ત્યારે સરપંચશ્રીઓ પણ મેદાને ઉતર્યા છે. ત્યારે આવનાર લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે કોંગ્રેસ અને ભાજપના બંનેના લોકલ નેતાઓ માટે કપરો ચઢાણ થાય તો નવાઈ ના પામતા, કારણ કે જે પ્રજા સિંહાસન ઉપર બેસાડી શકે છે, આગતા સ્વાગતાની સાલ ઓઢાડી શકે છે, એ પ્રજા બહિષ્કાર કરતો પણ વાર નહીં કરે એવી મને સો ટકા ખાતરી છે. માટે હજુ કોંગ્રેસના નેતાઓ હોય કે ભાજપના નેતાઓ હોય, પ્રજાથી મોં ફેરવવાથી પ્રજા એમની સામે મોં ફેરવી લેશે, એમાં એમ કોઈ શંકાને સ્થાન નથી.